હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે બધા મિત્રોનું મારા આજના એક નવા vlog વીડિયો સાથે. તો આજે છે આપણે સુરતમાં અને સુરતમાં એક ગૌશાળા આવેલી છે અર્ચનાની બાજુમાં. તો આજે રવિવાર હતો તો આપણે બધાએ મારો ભાઈ આવેલો છે અને મારા ભાઈના બે બીજા છોકરાને અમે આવ્યા છીએ 8-10 જણા ગાઉને નીર નાખવા અને ગોળ ગોળ ખવડાવવાનો હતો આજે. તો બધા આવી ગયા છે. જો તમે બધા વાયદું ચાલુ છે, આ બાજુ ગાવું છે. તો બધા ભાઈ ખવડાવે છે ગાયોને. રીંગણા લેવા છે અને ગાજર છે. સરસ મજાનું ભાઈ ગાયોનું સેવાનું કામ કરે છે અહીંયા. અને લોકેશનની વાત કરીએ તો જો અહીંયા સ્વામિનારાયણ મંદિર છે, કરજણ નારાયણ મુનિ દેવની. ભાઈ અહીંયા મિત્રો અમારા ભાઈ વાહિંદુ કરે છે અને નાના નાના છોકરાને પણ લાવ્યા છે અહીંયા. એટલે તો બધાને રવિવાર, એટલે જો તમે નાના નાના બદુડા ને સરસ મજાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે ગાયોની ગૌશાળાની. અને જગ્યા કંઈક જો આ રીતની છે સારી બાજુ. આ બાજુ મોટી ગાયો છે અને સામેના ભાગમાં જે છે એ નાની વાસળીને રાખવામાં આવી છે. ને દૂધ દોવાનું મશીન ને સરસ મજાની જો છે મિત્ર. હે બોલે બોલ. નાની નાની વાસળીઓ સરસ મજાની છે ચાર. હવે તમે મિત્રો ગૌશાળામાં શેડનું કામકાજ બનવાનું ચાલુ છે. તો અહીંયા જો ભાઈ કલર કરે છે અને આ બધી ગૌશાળાની ઘાસ ચારોને હારવા માટે રિક્ષા છે. એક બે રિક્ષા સવારમાં હતી અહીંયા, પણ અત્યારે લગભગ સેવામાં ગયેલી છે. અને આવો કાંઈક શેડ છે. અને જો ઘણા બધા આવે છે ગાયો માટે કંઈક ને કંઈક ખાવાનું લઈને. અને જો મિત્રો બધા ગાયો માટે રોટલી પડી છે અને પાણીની વ્યવસ્થા છે અહીંયા. બધું જો તમે ગાયો માટે ખોળ અને આ બાજુ મશીન છે ગાયોને ચારો કાપવાનો. અને અહીંયા લીલો ચારો પડ્યો છે, ઓલી બાજુ હુકલ ચારો પડ્યો છે. ને જો તમે સરસ મજાની જગ્યા છે. આ બાજુ પણ છે નાના નાના વાસરડા રાખેલા બાજુ આ પતરાના શેડમાં, અને સરસ મજાનો વડલાનો છાંયો ને ઘણા લોકો અહીંયા સવારથીના આવે છે માટે પાણી પીવાની એક સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા બાઉલ, અહીંયા પણ ઘણી બધી ગાઉ છે. જો પાછળનો ભાગ લોકો જો કેળાને એવું ખવડાવે છે. તો લોકો લીલા શાકભાજી લેવા છે ગાયો માટે. કોબી છે, ટમેટા છે ને જો બધા મિત્રો માણસો, ઘણા બધા મિત્રો આવ્યા છે. રવિવારે બધાને રજા હોય એટલે રવિવારના દિવસે સાજુ બધું માણસો જોવા મળે છે અહીંયા. મિત્રો, હવે ગૌશાળામાં એક સૂચના આપવામાં આવેલી છે. તો કોબી, ગાજર, ગોળ, રોટલી, ભાત, પૂરી વગેરે થેલીમાં હોય તેમણે ગેટમાં પ્રવેશ કરવો નહીં. કાયદાનો ભંગ થશે તો દંડને પાત્ર રહેશે. અને એની જે સૂચના છે હિન્દીમાં કરેલી છે, હિન્દીમાં લખેલી છે. નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે. કોઈ પ્રમોશનનો વીડિયો નથી. મિત્રો, તમે જે કંઈ દાન તમારે નાખવું હોય આમાં જે કંઈ નાખી શકો છો દાન. અને સામેના ભાગમાંથી નિરણ લઈ અને ગાયોને ખવડાવવા માટે જો આ ભાઈ લઈ જાય છે. ગાયોને ખવડાવવા માટે ગોળ પણ આવી ગયો છે. આ ભાઈ પણ કંઈક લાવ્યા છે નાના નાના વાસડા માટે કંઈક ખાવાનું. ગૌ માતાને પગે લાગે છે. વિડીયો વધુમાં વધુ શેર કરજો મિત્રો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો.
હવે મિત્રો, આપણે જઈએ છીએ અહીંયા નીચે ગાયનો છે અને અહીંયા સારો જે છે એ હાવ ખાલી થઈ ગયો છે. આ બધી નીણ ભરી લેતી અને અહીંયા બધો થોડોક સામાન પડ્યો છે ગૌશાળાનો, ખાલી બોરા અને મશીન, શેડનો સામાન એવું બધું પડ્યું છે, જાળીને એવું. અહીંથી દેખાય મિત્રો અર્ચના સોસાયટીના જે ચાર રસ્તા પડે છે, ચાર રસ્તા, આ પુલ અને અહીંયા આપણે ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ. લોકેશન કંઈક આ રીતનું છે. હવે મિત્રો, તમે આ ગાને જુઓ કે ભાઈ આ બાજુ છે ને આ હોટી એક બાંધવામાં આવી છે. હોટી શું કરવા બાંધવામાં આવી છે આપણને ખબર નથી. જો તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી જણાવજો મિત્રો. જો અમારા મિતભાઈ લીધો છે સાફ સફાઈ કરવા માટે હાવણો અને લાગી જાય સાફ સફાઈ કરવા માટે. છોકરા જો ઓલી બાજુ નીણ નાખે છે. તો જો ભાઈ હજી એક ભાઈ આવી ગયા છે ગાય માટે ચારો લઈને. હવે મિત્રો, જો તમે ભાઈ સ્કૂટી લઈને આવ્યા છે અને સ્કૂટીમાં જે ગાયો માટે જે કેળા લેવા છે અને ચીબડા છે ગાયોને જમાડવા માટે, સારું એવું સેવાનું કામ કરે છે ભાઈ. એકવાર કોમેન્ટમાં જય શ્રી ગૌ માતા લખી નાખજો મિત્રો આ ભાઈની સેવા માટે. જુઓ, ચીબડા છે અને ગાજર છે. હજી ગાવું થોડીક આવે છે, બહાર ચરવા ગઈ છે. ભાઈ લઈને આવે છે ને આ વાડામાં રાખવાની છે ગાયોને. ઓલી બાજુ ખૂટિયા છે બે ને આ ગાઉને પણ હવે જો એક બાજુ લઈ લેવાની છે. તો કંઈક ગાઉને વાગેલું છે, સ્પ્રેથી સારું કરવાનું છે. ઇન્જર્ડ ગાઉ છે, નાની ગાઉ, કાનમાંથી લોહી નીકળે છે એટલે એને સારવાર માટે સ્પ્રે કરે છે. ઝીણા ઝીણા વાછડાને એક બાજુ લઈ લેવાના છે, જગ્યા ફેરવી નાખી છે. આમાંથી ગેટ કરી દીધો છે ખુલ્લો. વ્યાજા સીધા નાના વાછડા હતા ને ત્યાં વ્યાજા સારો નાખી દીધો છે.
તો મિત્રો, આ હતો અમારો આજનો vlog ગૌ માતાનો. તો vlog તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા vlog વિડીયો સાથે. જય માતાજી, જય ગૌ માતા.